નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેનું ચોથું યુનિટ નામ છે Q of yes no yes no yes no yes no. આ યુનિટની આજે આપણે એક્ટિવિટી નંબર ત્રણ ભણવાની છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની બે એક્ટિવિટીઝ વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર ત્રણ. એક્ટિવિટી નંબર ત્રણ કહે છે રીડ the dialogue, એટલે કે આ સંવાદને વાંચો, આ ડાયલોગને વાંચો. ઓકે, સાથે સાથે ડાયલોગનું જે છે ટ્રાન્સલેશન પણ મેં તમારી માટે તૈયાર કર્યું છે. તો ચાલો વાંચીએ. Moin Khan is a soldier in the Indian Army. આમ નામ સાંભળતા સર ગુસ્સો આવી જાય એવી કંઈક વાત આવી કે મોઇન ખાન જે છે ભારતીય સેનામાં એક સૈનિક છે, ઇન્ડિયન આર્મીમાં. He was at the Kargil border. તેઓ કારગિલની સરહદ ઉપર હતા. He is an infantry officer. Infantry officer એટલે શું થાય? પાયદળના અધિકારી. પાયદળ એટલે થાય જેને ચાલીને જે છે સેનાને આગળ વધારવાની હોય તેવા અધિકારી છે. He is the today he is in the Gyanswami Primary School. આજે તે જ્ઞાન સ્વામી પ્રાઇમરી સ્કૂલમાં, પ્રાથમિક શાળામાં જે છે, ઇન ખંધાલી, ખંધાલીની અંદર જે જ્ઞાન સ્વામી પ્રાઇમરી સ્કૂલ આવેલી છે તેની અંદર તે આજે છે. The students are asking some questions to Moin Khan. અને સમ સ્ટુડન્ટ્સ એટલે અમુક વિદ્યાર્થીઓ જે છે મોઇન ખાનને અમુક અમુક સવાલો પૂછી રહ્યા છે. ચાલો વાતચીત વાંચી આગળ. આગળ હર્ષ નામનો એક છોકરો પૂછે, હેલો સર, કેમ છો સાહેબ? We are very happy that you are with us. કે અમે બહુ ખુશ છીએ, અમને બહુ આનંદ છે કે તમે અમારી સાથે છો. We want to know, અમારે જાણવું છે, મેની થિંગ્સ એટલે કે ઘણી બધી વસ્તુઓ, ફ્રોમ you, અમારે તમારી પાસેથી ઘણી બધી વસ્તુઓ જાણવી છે. તો મોઇન ખાન કહે છે, હેલો સ્ટુડન્ટ્સ, કે કેમ છો વિદ્યાર્થીઓ? You can ask questions one by one. One by one એટલે એક પછી એક. આસ્ક એટલે પૂછી શકો છો, તમે સવાલો પૂછી શકો છો એક પછી એક. તમારો સવાલો પૂછવો હોય તો પૂછો. તો હર્ષ કહે છે, Sir, do you have a very busy schedule? Schedule એટલે શું થાય? શેડ્યુલ એટલે થાય ટાઈમ ટેબલ, સમયપત્રક. કે તમારે બહુ વ્યસ્ત સમયપત્રક હોય કે રોજ તમારે બહુ બધું કામ કરવાનું હોય, એવું કઈ હોય છે? તો મોઇન ખાન કહે છે, Our day starts at four thirty in the morning. સવારના સાડા ચાર વાગે એમનો દિવસ શરૂ થાય. મને સાંભળતા ચક્કર આવી ગયા. સર, સવારના સાડા સાડા ચાર વાગે ગોદડું ખેંચીને, બ્લેન્કેટ ઓઢીને, ઓશીકું નીચે ને ઉપર પંખો અથવા એસી, હાય હાય સર, ઊંઘતા હોય ઊંઘતા હોય, મજા આવતી હોય.
અને સવારના સાડા ચાર વાગે આ લોકો ઉઠી ગયા હોય, સવાર પડી ગઈ હોય તેમની. We have to get ready for march by five. અને પાંચ વાગે તો અમારે જે છે માર્ચ માટે, એટલે કે કૂચ કરવા માટે, આગળ વધવા માટે તૈયાર થઈ જવું પડે. Then we do some exercises. પછી અમે થોડી કસરતો કરવી. Sometimes we go for hill climbing too. અને ક્યારેક ક્યારેક અમે જે છે હિલ ક્લાઇમ્બિંગ એટલે કે ટેકરીઓને ચડવા માટે પણ જઈએ છીએ, બરોબર? તો આગળ શું કહે છે? હિતેશ પૂછે છે, બીજો વિદ્યાર્થી, કે "ઓ રિયલી?" કે ખરેખર એવું છે? A busy morning, sir. કે સર, એક બહુ વ્યસ્ત સવાર. સવાર સવારમાં એટલું કામ, અમે આખા દિવસમાં એટલું કામ નથી કરતા, સવાર સવારમાં એટલું કામ. You must be hungry. તમને તો બહુ ભૂખ લાગતી હશે. After a lot of exercises. કે આ એક્સરસાઇઝ કર્યા પછી, કસરત કર્યા પછી તમને તો બહુ ભૂખ લાગતી હશે. Do you eat breakfast after exercise? કે શું તમે કસરત કર્યા પછી તમે નાસ્તો કરો છો? તો મોઇન ખાન કહે છે, યસ, હા. We go for breakfast. અમે નાસ્તો કરવા જઈએ છીએ. આફ્ટર બ્રેકફાસ્ટ એટલે કે નાસ્તો કર્યા પછી, વી પ્રેક્ટિસ ફાયરિંગ. અમે ફાયરિંગનો અભ્યાસ કરીએ છીએ. બંદૂક લઈને, આવી તો ન હોય, ઓલી લાંબી રાઇફલ ટાઈપની આવતી હોય પાયદળ સૈનિકોને, એ લાંબી રાઇફલ ટાઈપની સૈનિકો જે આવતી હોય બંદૂક છે, તેમાં ફાયરિંગ પ્રેક્ટિસ કરતા હોય છે. તો આયુષી કહે છે કે "Sir, I saw a tank in your movie." કે સર, અમે ફિલ્મોની અંદર, મૂવીની અંદર ટેન્ક જોઈ હતી. But I didn't find the driver in the tank. પણ અમે જે છે ટેન્કમાં ડ્રાઈવર નહોતો જોયો. મૂવીમાં આપણે જે છે, મૂવીમાં, સિરિયલોમાં આપણે ટેન્ક જોતા હોઈએ છીએ ને, તો ટેન્કની અંદર ડ્રાઈવર હોય છે કે નથી હોતો? તો ટેન્કનો ડ્રાઈવર તો શું દેખાતો તો નથી. તો આયુષી એ જ પૂછે છે કે સર, મેં એક ફિલ્મની અંદર ટેન્ક જોઈ હતી, પણ ટેન્કનો ડ્રાઈવર નહોતો દેખાતો. Does the tank run by itself? કે શું ટેન્ક પોતાની રીતે ચાલે છે, આપમેળે ચાલે છે? કોઈ આમ કહેવાય છે કે કોઈ ડ્રાઈવરની જરૂર નથી પડતી? તો મોઇન ખાન કહે છે કે નો ડિયર, કે ના વહાલી, એવું નથી. It doesn't run by itself. તે પોતાની રાત પોતાની જાતે નથી ચાલતી. There is a driver in the tank. ટેન્કમાં ડ્રાઈવર હોય છે. તો અનંત કહે છે, "Sir, do you drive a tank?" કે સર, શું તમે ટેન્ક ચલાવો છો? તો મોઇન ખાન હું કહે છે, નો, નહીં, હું નથી ચલાવતો. I don't. ના, હું ચલાવતો નથી. There are some other soldiers for that. તેના માટે જે છે, એટલે કે ટેન્ક ચલાવવા માટે બીજા સૈનિકો હોય છે, બરોબર? મોઇન ખાન જે છે એ પાયદળ સૈનિક, ઇન્ફન્ટ્રી ઓફિસર છે. તેને જે છે ચાલીને જે છે આગળ વધવાનું હોય. ટેન્ક વાળા જે છે બીજા હોય છે. I can't drive a tank. કે હું ટેન્ક ચલાવી ન શકું, because I am an infantry officer. કારણ કે હું એક પાયદળનો ઓફિસર છું, હું ઇન્ફેન્ટ્રી ઓફિસર છું. તો ઓશિન પૂછે છે, "Sir, what is infantry? Sir, infantry એટલે શું?" જવાબ આવે છે મોઇન ખાનનો, Infantry is a kind of army unit. Infantry એટલે કે પાયદળ એક પ્રકારના સેનાનો એક પ્રકાર છે. It fights on a foot. તે પગે ચાલે છે, પગે ચાલીને યુદ્ધ કરે છે.
We are foot soldiers. અમે પાયદળ કહેવાય છે. અમારું ફૂટ સોલ્જર્સ એટલે થાય જેને ચાલીને આગળ વધવાનું હોય. પહાડ ચડવાનું તો ચાલીને આગળ વધવાનું, ઉતરવાનું હોય ચાલીને આગળ વધવાનું હોય છે. તો અમે કહેવાય છે કેવા? પાયદળ છીએ. We fight enemies face to face. અને અમારો શત્રુ સાથે સામનો જે છે એ સામ સામે થાય છે, બરોબર? આ તો હું ટેન્ક વાળા કેમ હોય કે ટેન્ક જે હોય એ ટેન્કની અંદર બેઠા હોય, સામે દુશ્મન હોય તો એ તો જે છે એનાથી બટન દબાવે એટલે બૂમ બૂમ જે છે એ ફૂટા કરે. પછી ઓલા જે એરફોર્સ વાળા હોય એ તો ઉપર હવામાં હોય, એનાથી બોમ્બ નીચે છોડતા હોય. પણ મારી નજરમાં સૌથી ખતરનાક કામ હોય તો ઇન્ફન્ટ્રી ઓફિસરનું, સેનાનું, સૈનિકનું, કે જેની સામે નજર સામે દુશ્મન હોય, બરોબર? અને એની સામે નજર સામે દુશ્મનના હાથમાં પણ આ જે છે સામો જે છે થતો હોય છે. તો એ શું કહે છે કે હવે શત્રુ સામે સામ સામે લડીએ છીએ. તો મિત પૂછે છે, So do you carry weapons with you? કે શું તમે તમારી સાથે શસ્ત્રો, વેપન્સ એટલે શું થાય? હથિયાર, શસ્ત્રો રાખો છો? મોઇન ખાન કહે છે, યસ, હા. We have to carry weapons. અમારે હથિયારો રાખવા પડે છે, શસ્ત્રો રાખવા પડે છે. વિથ અસ, અમારી સાથે. We use firearms. અમે જે છે ફાયર આર્મ્સ એટલે કે રાઇફલ્સ, પછી such as rifle, pistol, machine gun અને નાઇફ. અમારી પાસે હથિયારો હોય છે કેવા? તો કે રાઇફલ હોય, પિસ્તોલ હોય, મશીન ગન હોય અને નાઇફ એટલે કે ચાકુ હોય. એવા જે છે અમારી પાસે જે છે શસ્ત્રો હોય છે. We have to carry fifty kilogram of load with us. અને એ અમારે પચાસ કિલોનું જેટલું વજન તમારે સાથે રાખવું પડે. એ મશીન ગન, રાઇફલ, પિસ્તોલ જે બધું કહે છે એ બધું આમનામ તો ન હોય, વજનદાર હોય ને. તો પચાસ કિલોનો ટોટલ વજન હોય જે અમારી સાથે અમારી હોય. તો નિર્મલ પૂછે છે, Sir, do you have your family? કે શું સર, તમારે તમારું કુટુંબ છે? મોઇન ખાન કહે છે, Yes, I have. હા, મારે કુટુંબ છે. My wife name is the Sabira અને ટુ ચિલ્ડ્રન. મારે બે બાળકો છે. Their names are Afzal અને આરફીન. કે મારે બે, શું કહે છે, મારા પત્નીનું નામ સબીરા છે અને મારે બે બાળકો છે જેનું નામ અફઝલ અને આરફીન છે. તો જાનવી પૂછે છે, Does your wife come to meet you there? કે વાઇફ એટલે પત્ની, કમ એટલે કે આવે છે, મીટ એટલે મળવા, ધેર એટલે ત્યાં. કે શું તમારી પત્ની તમને ત્યાં મળવા આવે? તો મોઇન ખાન શું કહે છે? નો, નહીં. She can't કમ. તે આવી શકે નહીં. તેને આવવું હોય તો પણ તે ન આવી શકે. She writes letter to me. તે મને પત્રો લખે છે અને I call her frequently. Frequently એટલે થાય ક્યારેક ક્યારેક, કે હું એને ક્યારેક ક્યારેક, વારંવાર જે છે, સમયાંતરે જે છે હું એને ફોન કર્યા કરું છું. ફોનમાં વાતચીત અમારી ચાલુ હોય છે. તો અનંત કહે છે, So you can keep a cell phone with you. તો હું કહે છે, અચ્છા, તો તમે તમારી સાથે સેલફોન એટલે કે મોબાઈલ ફોન રાખી શકો છો એમ ને? Do they allow you to keep a mobile? કે શું તેઓ, એટલે કે તેઓ એટલે કોણ? આર્મીના મોટા ઓફિસર જે છે એ તમને મોબાઈલ ફોન સાથે રાખવા દે? તો મોઇન ખાન કહે છે, Yes, they allow us to keep a cell phone. હા, તેઓ અમને મોબાઈલ ફોન સાથે રાખવા દે છે. But we can't use it during war time. પણ અમે યુદ્ધ દરમિયાન તેનો ઉપયોગ કરી શકતા નથી. There are some security reasons for that. અમુક સુરક્ષાના કારણો જે છે એના કારણે અમે જે છે ફોનને સાથે લઈ શકતા નથી. એને જે છે અમે યુઝ અમુક અમુક સમયે કરી શકતા નથી.
પછી શું કહે છે? આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના, તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ હર્ષ કહે છે કે do you miss your wife and children? કે શું તમને તમારા પત્નીની અને બાળકોની ખોટ જે છે તમે એને યાદ કરો છો, મિસ કરો છો, એ ખોટ તમને સાલે છે? તો મોઇન ખાન કહે છે યસ. બાળકો સીધી વસ્તુ છે ભાઈ, પત્ની અને બાળકોની યાદ તો બધાને આવે. Yes, I miss them. હા, હું તમે હું તમને મિસ કરું છું. But I want to protect my country. પણ મારે મારા દેશનું રક્ષણ કરવું છે. તો I don't have any regret about it. તો મને એનો કોઈ અફસોસ નથી કે ભાઈ મને હું મારા કામના કારણે મારા પરિવારને સમય નથી આપી શકતો, તો એનો મને કોઈ અફસોસ નથી. I love my profession. મને મારો વ્યવસાય બહુ જ ગમે છે. તો મિત કહે છે, Sir, does your family like your job? કે શું તમારા કુટુંબને તમારો વ્યવસાય ગમે છે? કારણ કે કુટુંબથી દૂર રહેવું પડતું હોય ને તો એવું કુટુંબને ગમતું જ ન હોય કોઈ દિવસ. તો હું પૂછે છે મિત કે સર, તમને શું તમારા પરિવારને આ તમારું જે કામ છે, તમારો વ્યવસાય છે એ ગમે છે? તો મોઇન ખાન કહે છે, Yes, they like it. હા, તેમને ગમે છે. ઇનફેક્ટ, ખરેખર તો they are proud of me and my job. તે મારા ઉપર અને મારા જોબ ઉપર, મારા કામ ઉપર ગર્વ લે છે. આનંદ કહે છે, વી ટુ, અમને પણ ગર્વ છે. આ We too are proud of you. અમને પણ તમારા ઉપર ગર્વ છે sir. You are there to protect us. તમે જે છે અમારું રક્ષણ કરવા માટે છો. So we can live in a peace here. તેથી અમે અહીંયા જે છે શાંતિથી રહી શકીએ છીએ. ચલો આગળ વધીએ. પાર્ટ બી. પાર્ટ બી એમ કહે છે, Complete the table with the help of the dialogue. પેલા સંવાદની મદદથી જે છે આ ટેબલ જે છે આપણે પૂરું કરવાનું છે. અહીંયા આપણને સવાલ અને એના યસ નો આવી રીતે જે છે પૂછેલું છે. તો ચાલો શરૂ કરીએ. પહેલો સવાલ છે, Do you have a very busy schedule? કે શું તમારે ખૂબ જ વ્યસ્ત શેડ્યુલ હોય છે? તો યસ કે નો? તો આમાં આવશે યસ. પછી, Do you eat breakfast after exercise? કે તમે એક્સરસાઇઝ પછી બ્રેકફાસ્ટ એટલે કે સવારનો નાસ્તો કરો છો? યસ, સવારનો નાસ્તો તો થાય જ છે, યસ આવશે. Does the tank run by itself? કે શું ટેન્ક એના દ્વારા જ ચાલે છે, પોતપોતાની રીતે ચાલે છે? નહીં, એટલે આમાં આપણે ટીક કરશું. Do you drive tank? કે શું તમે ટેન્ક ચલાવો છો? તો એનો જવાબ શું હતો? ના, મોઇન ખાન જે છે ટેન્ક ચલાવતા નથી. પછી, Do you carry weapons with you? કે શું તમે તમારી સાથે વેપન્સ રાખો છો? તો હા, મોઇન ખાન એની સાથે વેપન રાખે છે, યસ આવશે. Do you have your family? કે શું તમે તમારી પરિવારની નજીક છો?
Does your wife come to meet you there? કે શું તમારી પત્ની તમને ત્યાં મળવા આવે છે કે નથી આવતી? એટલે જે છે એ નો આપીશું, બરોબર. Do they allow you to keep mobile? કે શું તેઓ મોબાઈલ રાખવા દે છે? તો યસ, રાખવા દે છે. પછી do you miss your wife and children? કે શું તમે તમારા પત્નીને અને બાળકોને યાદ કરો છો? તો હા, યાદ કરે છે, એટલે ટ્રુ આવશે. અને does your family like your job? શું તમારા પરિવારને તમારી જોબ ગમે છે? તો યસ, ગમે છે, એટલા માટે ત્યાં પણ અહીંયા આપણે યસમાં ટીક કરીશું. જે વસ્તુ નથી કરતા, જે વસ્તુ નથી થતી ત્યાં નો, બરોબર? કે ટેન્ક પોતાની રીતે ચાલવું એમાં નો, ડ્રાઈવ જે છે ટેન્ક, એટલે કે મોઇન ખાન ટેન્ક ચલાવે છે એમાં નહીં, અને વાઇફ જે છે મળવા આવે છે એમાં નહીં. બાકી બધી વસ્તુમાં જે છે એ યસ કહે છે. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે એનું કોષ્ટક કોના પ્રમાણે? તો કે ડાયલોગ પ્રમાણે પૂર્ણ કર્યું. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ચારની એક્ટિવિટી નંબર ત્રણ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની ચોથી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.